વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમીટમાં પોલીસ દ્વારા ટ્રાફિક અંગે પાયલોટ પ્રોજેક્ટ રજૂ કરવામાં આવ્યો હતો. સમગ્ર કાર્યક્રમનું આયોજન યુવા આઈપીએસ અને એસપી દ્વારા કરવામાં આવ્યું હતું, જેના અમલીકરણના ભાગરૂપે વીઆઈપીને રાહ ના જોવી પડે અને ટ્રાફિક ના થાય તે પ્રકારનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે સાથે વીઆઈપી મુવમેન્ટ સમયે ટ્રાફિકની પણ કોઈ સમસ્યા સર્જાઈ ન હતી. આરએફઆઈડી સિસ્ટમ દ્વારા કાર પાર્કિંગ સહિત બસો વીઆઈપી કારનું સુચારુ આયોજન કરવામાં આવ્યું હતું.
આ વાઇબ્રન્ટમાં ટ્રાફિકની વ્યવસ્થા સારી રહે એના માટે એક ટ્રાફિક મેનેજમેન્ટ સિસ્ટમનો પણ ઉપયોગમાં લેવામાં આવ્યો અને એમાં આરએફઆઈડી સિસ્ટમથી જ્યારે ગાડીઓ પાર્કિંગથી નીકળે ત્યારે ડિગ્નેટરીને ખબર પડે અને ત્યારે જ ડિગ્નેટરી જવા માટે નીકળે, તો આ પ્રકારની એક વ્યવસ્થા કરવામાં આવી. એની અલાવા બીજા પણ ટેકનોલોજીકલ ઉપયોગ જે છે એ આ વાઇબ્રન્ટમાં કરવામાં આવ્યો છે, જેમાં ખાસ કરીને કયા કયા રૂટથી કયા કયા ડિગ્નેટરી આવશે આ પ્રકારના વિડીયોઝ પણ થ્રીડી વિડીયો બનાવવામાં આવ્યા અને એ થ્રીડી વિડીયોઝ ડિગ્નેટરીઝના ઇન્વાઇટી જે હતા આના મોબાઈલ ઉપર પણ મોકલવામાં આવેલ હતા. અને એમાં જે એએસપી શ્રીઓ છે, જે નવા આઈપીએસ ઓફિસર્સ આ કેડરમાં આવ્યા છે, એના દ્વારા આરએફઆઈડી સિસ્ટમનું સારી રીતે એક વ્યવસ્થા કરવામાં આવી.
तो सेम वैसे ही महात्मा मंदिर आजू बाजू रोड्स को भी ऐसे ही डिवाइड किया गया कि गोल्ड स्कीम वाले जो है पार्किंग एक ही तरफ रहे, सिल्वर का एक तरफ रहे, गाड़ी आसपास क्रॉस नहीं करे। इस बार उसका काफ़ी ध्यान रखा है। जैसे गोल्ड फाइव स्टार आया, क्रॉस ओवर ना हो, एक ही तरफ चले जाए, वन स्टार थ्री स्टार आया सेम। तो इसी तरीके एक पायलट प्रोजेक्ट आर एफ I D का इम्प्लीमेंट करने का कोशिश किया, जिसमें जो बाहर से गाड़ियाँ आए उसके ऊपर टेक्नोलॉजी यूज़ करके कैसे मूवमेंट स्मूथ करे, जो वेटिंग टाइम है माइक्रो सेकंड्स में कैसे मैनेज करे, उसके लिए काफ़ी ए एस पी जो सात आठ ए एस पी से उन सभी ने मेहनत किया। उन्होंने अलग अलग टेक्नोलॉजी अपना ट्रेनिंग में जो सिखाया गया उसको इस्तेमाल करते हुए, टेक्नोलॉजी को इनकॉर्पोरेट करते हुए कुछ अलग अलग टेक्नो इन्होंने नया इम्प्रूवमेंट्स लेके आए इस बार वाइब्रेंट गुजरात में।